જય માતાજી, જય ગુરુદેવ. તો આજે નીણના પરોઠા પડ્યા છે અહીંયા વંડામાં, તો એ બધા નાખવાના છે, ઠેકાણે પાડવાના છે, કેમ કે વરસાદ અંધાર્યો છે. તો હાલો અમે નાખવા જઈએ છીએ. તો મીતના પપ્પા નીણ કરે છે ઢોરને, આમ કાપી કાપી, તો એ નીણ કરી દે ઢોરને. પછી હું હાડી બદલાઈ નાખું, કેમ કે નીણ ભરવા જવાનું છે, લેવાની છે, એટલે હાડી બગડે, તો હું હાડીને એવું બદલાઈ દઉં અને પછી જાવી. હાડી બદલાઈ લીધી છે અને હવે જાવી છીએ અમે નીણ વેવા, મારા હાવ મીત ને બધાય. તો હાલો હવે અમે જાવી છીએ, પાણીનું કેન લઈ લઉં પછી જાવી. તો અમે પહોંચી ગયા છીએ કડક નાખવા. આ બધી નીણ રહી, બધી ભરવાની છે. તો એક ભરોટું અહીંયા છે, ટ્રેક્ટરમાં છે, પછી એક સામે જે પાછળ છે બીજું, અને એક આ છે, ત્રણ ભરોટા છે. તો એ બધી વેવાની છે, જેટલી વેવાય એટલી વેવશું અને બીજી પછી સાંજે વેવશું. તો હાલો બુશર્ટને એવું પહેરી લઉં, તડકો ન લાગે એટલે. તો હાલો હવે શરૂઆત કરી દઈએ બુશર્ટને એવું પહેરી. તમારે આવું છે, બુશર્ટને એવું પહેરે છે. અને મિતના પપ્પા છે એ ક્યારના આવ્યા છે, તો જો વેવા મીંડા છે. તો હાલો બુશર્ટને એવું પહેરી લીધું છે અને હવે જાવી છીએ અમે વેવવા નીણ ને એવું બધું. તો હાલો હવે જાવી. તો આમાં ખડકવાની છે બધી નીણ. તો મિતના પપ્પા એકલા એકલા ખડકે છે. હવે અમે શરૂઆત વેવા માંડવી. હાલો હવે અમે વેવા માંડવી અને એ ખડકવા માંડે. જો આટલી નીણ વેવી લીધી છે, એક પરોઠું પૂરું થવાયું છે, એક પરોઠું વેવી લીધું છે. જો એટલી રહી છે બાય થોડી, હજી બે પરોઠા છે. જો આમ છે, એ બધી ખલાવાની છે, બધી ભરવાની છે આમાં. તો હાલો હવે પાછા વેવા માંડવી. વરસાદે અંધારો છે બહુ, જો વરસાદે અંધારો છે. આ વરસાદ આવે આવે ત્યાં એટલી ભરી લેવી. હાલો હવે વેવા માંડી જલ્દી જલ્દી. પરસેવાના પલ્લી ગયા છે, તો ગરમી બહુ છે અને પરસેવાના પલ્લી ગયા છે અને પાણી પીવા બેઠા છીએ અમે જો. અને મિતના પપ્પા જો આવ પલ્લી ગયા હતા, એને તો જો કંઈક વાગ્યું હોત લાગે છે. જો બધા બેસી ગયા છે, મારા હાવ બધા જો પલ્લી ગયા છે, મિત થાકી ગયા, પલ્લી ગયા અને હવે પાણી પીવા બેઠા છીએ. પાણી બાણી પી અને પછી આ પરોઠું ઠલવી અને પછી વેવશું. ઓલું પરોઠું ભરી દીધું છે વેવી અને વરસાદે અંધારો છે, જો વાદળા થઈ ગયા છે અને ઓલી બાજુ અંધારો છે, આવે કે ન આવે કાંઈ નક્કી નથી. તો હાલો પાણી બાણી પી લેવી. કાંઈ પાણી ને એવું ક્યાં ને એવું ભર્યું છે.
તો હાલો પાણીને પી લેવી, તરસ બહુ લાગીશ. તો જો બીજી વાર પાણી પીવા બેઠા છીએ અને કોન લાવ્યા છીએ શેઠ, તો કોન ખાવી છીએ બધાય. હાલો પાણી પાણી પીને કોન બોન ખાઈ લેવી. હાલો જેને ખાવા હોય કોન. હાલો હવે ઠંડો ઠંડો પવન આવે છે અને જો કોને ઠંડા આવી ગયા છે, મજા આવે છે. બપોર તડકો હતો એટલે બહુ નહોતી મજા આવતી, પણ હવે ટાઢો પોર થઈ ગયો છે. તો હાલો હવે કોન બોન ખાઈ લેવી અને પછી પછી થોડીક છે હજી વેવાયની બાકી છે, તો એ વેવી. તો હાલો હવે કોનને એવું ખાઈ લીધું છે અને હવે જાવી છે નીણ વેવા. હાલો હવે નીણ વેવા જાવી છે, વેવા મંડી જલ્દી જલ્દી. હાલો જ હવે ફરી વાર શરૂ કરી દેવી છે. જો એટલી રહી છે, હમણાં નખાઈ જાહે. તો હાલો હવે નાખવા માંડી. તો જો નીણ વેવી અને હવે અમે વી આવ્યા છીએ ઘેરે અને આખા બગડેલા છીએ. તો જો હવે નાશું, કપડાને એવું ધોઈશું, એવું બધું કામ કરશું અને આવું બધું મૂકી દો બાટલાને એવું બધું ઠેકાણે. તો જો હવે ઢોરનું હજી કામ કરશું. મીતના ઉપર ઢોરનું કામ કરવા મીઠા નીણ હકોરે છે, પોદાને ઉઠાડે છે અને મીતને એ બે ભાઈ નાવા ગયા છે. અને હવે હું કપડાં ધોવા બેસી જાઉં. હાલો કામ કરવા માંડો જલ્દી જલ્દી, હાન પડી જશે.